ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
ઓહો, હવે તો આ શિયાળો જાતો રહ્યો કે તે જબરી મજા આવે. શિયાળો તો ભલે ગયો પણ હવાર તો સવરે દે પાછી સવરે. અરે અમે પાછો મારે સક્કરિયા લાવવા હી અને વરડો નવો લાવવો હે, પણ આ નુગરા બધા ઘેર હોય તારી કે એને કે એક તો વળી ભજનમ જાતો રે, એક વળી ઓળ જાતો રે, એક વળી વહવાય જાતો રે, એક પાછો ઘેર તો હોય નહીં. પણ ઘેર તો જવા દો, કદાચ હવે ખાવાનો ટાઈમ છો, કદાચ ઘેર તો હશી. આજની તારીખમાં તો મારે ઉઘરાણું લેવું હોય અને કાલે વરડો બાધું લાવું, અને તું પૈસો એકે ના લે ને તો એકે હું હેકવા ના દઉં હેકવા. અત્યારે કે તમને ખબર હે પાછી. આ જો કે પડ્યા હી, આ પડ્યા હી, આ હુર્યા હી. હવે આટલી આટલી હવેલી ઊંઘો છે ને આવી હોય ને. અલા ગુલ્યા, એ ગુલ્યા, લ્યો આ ભાઈનો દિયર તો હુર્યા હી પણ કોઈ ખબર નથી. સપર પર ભૂંગળો વાગી હોય ને સપર પર ભૂંગળો વાગી.
કોણ હે?
અલ્યા ઉઠો કે ઉઠો,
આ કોણ હે અડધી રાતનો?
ઓમ ઓછો ફાડી જો પેલા કોણ ઊભું હે?
અલા શું હે કોણ ભાઈ?
અલા હું ઊંઘો કાઢો આટલી હવાલી.
અલા હુરવા દો, હુરવા દો, કોકને હુરવા દો.
આ મને બે દાડી ઠીક નતું જે ખોશો આવે હી. લ્યો
તે પડ્યા કે ઘેર તારે ગોદડો ઓઢીને.
એ તો ગોદડે ઓઢે ટેમ નથી હાલતો પાછા. કેમ આટલા હવેળા તમે ઉરત પર આયા?
આ ગઈ નાઈટમાં મારે ઉજાગરો હતો, ફોન થી પાવાનો હતો એટલે.
ઓ તારી નાઈટ.
ઓવે
અને તમારે બાઈક ચાલ શીખડાવી, તમે નાઈટ આવડી આટલું ઇંગ્લિશ વળી બોલતા?
મારા બાપા શીખેલા ઇંગ્લિશ.
હવે એકલા તો એકલા થી આવડતો તમે ઇંગ્લિશ શીખવાની વાતો કરો હો.
જશી આયું ઊંઘ બગડા રાતનો આર્યો એ.
શું કીધું?
કોઈ નહીં, કોઈ નહીં, બોલો.
એટલે હું કીધું તમને વળી તમારા ડોહા ચારી ઇંગ્લિશ ભણવા ગયા હતા, તમે નાઈટ ની બાઈક શીખડાવી બાધું
મારા ડોહો તો ભણેલા ઇંગ્લિશ.
એવું હે?
ઓવે
અલ્યા તારી ગુલા, તમારે આટલું બધું ઇંગ્લિશ આવડે હે તો તમારા બાપો તો અમેરિકામાં નોકરી કરતા હશે પાછા.
હા, નોકરી કરે અહીંયા અમેરિકામાં.
અમેરિકામાં નોકરી કરી?
ઓવે
ઓ તેમાં તમે આ ગુજરાત ભૂર્યા હો કે?
હે કે ગોદડો જો,
તો પલંગ તો વીઆઈપી હે.
પલંગ તો મારા ડોશી ઉરે પલંગમાં તો એ ઉરે કે
કેમ? શું વાત, તેમાં તમે મજા મુર્યા હોય?
ઓવે તમારે હી પલંગ કે
ના રે ગુલા જોડે મારે તો હેડવા ખાણ ખરી કે હું જોડે આખો દાડો હેકું રહેરો. હવે સોનું મોનું રહેવા દે, આખો દાડી કામ કરે તો મારા ધોતિયું ફાટી ગયું હોય બોલ. અને સોનું મોનું તું હવે ઇંગ્લિશ બોલવાનું ફાડવાનું રહેવા દે અને શુદ્ધ ગુજરાતી બોલ.
ફાટ.
આવી ગયું હોય અને બાધી વાતો છોડ ને હવારમાં પાલે બાધી વસ્તુ લાવવાની પૈસા હાલ જોવી ઉઘરાણા બદલે જ આવ્યો પાછો.
એટલે હું શું કહું, કાલે મારે આખો આપણને અમેરિકા છે, જે પૈસા લઈને આવે તો હું તમને આલું ઉઘરાણાના.
હા હા, વા તારી એમ કે તો તારી ઈસી હેડવા કાઢ બગાવી તું ઘેર બાર એકદમ પૈસા નથી જોતા.
ઓવે તો નહીં આલું તો હું તો મંગાવી દઈએ ફોન કરી.
અલા ગુલા, તારા ડોહા તો આખો દાડો ખેતરમાં ઢોરાના પૂંછડા આબળી રહ્યા.
કોણ વાપરે?
તાર ડોહો
તો તમારો ડોહો શું કરે? આખી જિંદગી તાર પૂંછડો જ વાપરે.
વાતો કરી યાર.
વાપર્યું કોણ ભાઈ? તમે દોઢા તો આ ગુલભાઈ હે ને, આ દોઢો તો ફરેલો છે.
અરે દોઢા બોઢાનું બાજુ મેલ ને પૈસા તું લાવજે.
પૈસા નહીં મારા પણ કોઈ.
અલા હું વેલી પરોડીએ મારે શાકભાજી લઈને જાવું હોય કે હું વેલા એક ભાડામાં બાજુ હું લેતો આવું સામાન.
શાકભાજી લઈને જો ત્યાં અમને લેતા આવજો, પૈસા લેજો ને પછી જો.
અલ્યા ગુલા મજા નહીં આવે પાછો એકવા આવશો તો હું નહીં પાછા મો નહીં બે આવવા દઉં પાછા, નકર જો ટોટીએ ભમીને હું નાહી દેવો પાછો હો રાખજો.
અરે મજા લાંબી રહી તમ તારે જો હળો.
તો તારી મુયા જોવું હોય તો તુંએ જોઈએ. ઓય લ્યો, આ તો રોડમ છે વળી કહેવા આયા, મને પૈસા લેવા આયા એટલે ઉપર જોમાં પડ્યા લ્યા.
આયો વેલા આયો, ચિયો રોકે મારે જોવું હે.
અલ્યા પણ મારાથી કોઈ ભૂંડો નહીં પાછો, કોઈ પગે નહીં મેળવાનું પાછો.
આ ગુલભાઈ તારે કોઈ કામ નહીં ખબર હે ને?
જે ગુલ્યા તારે ઉઘરાણાના પૈસા નથી હાલવા?
નથી હાલવા.
નથી હાલવા?
ના.
અલ્યા આખી જિંદગી હોના ડોહે કદી ઉઘરાણામાં એક રૂપિયો નથી આલ્યો ને આ નથી હાલતો. હવે તું વળી હાંકવા આવજે ને હું તને કેવાય હાંકવા દઉં પાછો.
અને આવતરા તારે હવે ખબર પડે તમને તારી.
અલ્યા આ ટોટિયો જાઈને ના ફેરી નાખું તો વળી મારું નામ કોંજી નથી આવજે ને હાંકવા તને ખબર પડે વળી પાછી.
એ તો મારા ડોહા હે એચી એચી ની તો ગંડા છે ખબર હે?
ગુલ્યા હું કોઈ રાતનો કોઈની ઘેર લડેકરા નથી આ પાછો.
કોણ ભાઈ તમારમાં એટલું બને તો અમારમાં એ પાછું આવજો ને ખાલી ખબર પડશે એકવાર.
શેર હવે આ આવા ને આવા કુટુંબમાં જેટલાય માણસો પાછા ભરેલા હતા બીજા બે ચાર હી પાછા એવા તારા જેવા જ.
હોય જ કે મારા જેવા કેટલા એ ખબર હે?
રૂપિયો આલવાના ને કોમ કરું પેલું એવા હી પાછા.
જો વેલા મળી જાય તમ તારે જો.
નથી આલવાના તારે.
શું કરવું હે?
હટ.
અલ્યા જાનો છે.
આવજો હવામાં ખબર પડે તને.
આ એ અડધી રાતે પૈસા લેવા હાડા પડા સોના મના.
એ તો તને કોઈ ખબર નહીં પડે, એ તો ખરે ખબર પડશે તને કે ખબર પાછી હતે.
અરે અમે તો અમે કમ નહીં કોઈ ખબર હે ને?
હવે સોનમાં ઉડજો પર ગોદડું ઓઢીને.
આ એ અડધી રાતે પૈસા લેવા. અરે હાલે બરાબર.
મારા બાપા તો ઓય નીકળી ગઈ ઓય કોઈ ફોતરા ફોડી ખાવા અહીં ને હોશિયારી કરે આખા મલકની.
તમારા બાપે જોયું અમેરિકા પેલું?
હે તો
અલા જાણો છે આયા હોય અડધી રાતે પૈસા લેવા આવજો ને કાંઈ વહેલા ખબર પડે.
અરે રે, આ રાતનું ખુદાડું કોઈના ઘેર ઉઘરાણ લેવા ના જવરા હો. આ તો મારા ઓછા મગજના ખોપરીના ફરેલા એ પાછા. અને મને પછી મારા ડોહે આ આખી જિંદગી છે મને આવી કોમ પેલું કે બેટા કે આવા તહેવાર આવે તો ઉઘરાણું તારે ગામમાં આ તારે કુટુંબમાં તારે કરવાનું. ભૂલ્યા હતી આજ તો મને રાતનો તો તે મને હળિયા આવે ને, પણ હવારમાં તું આવજે રે હકવા તને છે ખબર પડે હે. અરે પાછો તનીએ પાછો એવો હેસોડું કે જે આખી જિંદગી યાદ કરી દોય. હવે શી ખબર રૂપો ઘેર હેક છે નથી કઈ છે ઢોર શેર રોધડા કાઢવા ગયો શી ખબર હવે જોતા ખબર પડે. ઓ તારી આ હુર્યાથી. અલા રૂપા, યા રૂપા, આ મને લાગે શી ખબર જાતા રાખ, શી ખબર. અલા રૂપા,
કોણ હે? અડધી રાતનું કોણ હે?
ઓ મોશો ઊંચી ફાડીને જો પેલા.
લે હું કોણ જાતું રહ્યું કે શું કોઈ?
અલા બાવજી કોઈ જ્યું નથી.
તો
અને તમને છે કે એટલે આટલી એટલે હવળી ઊંઘો આવી તમને?
પણ શું હતું?
ઠીક હતું, હતું તો ઘણું હતું,
અરે પણ એવું શું ઠીક હતું?
પણ હું એમ કહું કે તમે બધા એટલે હવળા જ મુરો હો તમે.
આ તો રાતના 12 વાગ્યા હશી.
ઓ તમારા બાઈ બાર વગાડ્યા કે અત્યારે તો 9:30 વાગ્યા એ.
આ વયાને ઊંઘ નથી આવતી છે તો બીજો નહીં આવતી હોય.
લ્યો આ તો ઉડી ઉપર હમા ગળા પડ્યા અહીંયા તો. ચે ચમ આ તો હવા નહીં કે ઉર્યા હો?
આ ગાય વિહાવા છીએ.
એવું હે?
ઓવે.
એ વાત હાસી, વર તો રાખવી પડે. શું આ કૂતરું બૂતરું આવે ના એટલે.
હા
તો હું એમ કહેતો હતો, હવારમાં પાછી સવરે છે બરોબર કે?
હા ઓવે કે
જે હવારમાં સવરે છે તમને ખબર નથી પેલી કે મારા ડોહે મને હું કોણ હુંપેલું હે?
તો યાર હું પૂછે અમને શું ખબર?
લ્યો અલ્યા તમે બધા કેમ આટલા બધા દોઢેના ભરેલા હો લ્યા?
એટલે તમે હવે હું પૂછે અમને હું આખા ગામમાં કહો અમે થોડા ખબર રાખતા ફરક કે તમને શું હું હોય.
એ મારા રોમ, એ મારા ડોહાને હું એટલી અરજ કરું કે ભાઈ બાપા બરી હુકમ તમે મારા ડોહા ડોહા તમે હુકમ મને આરી કોમ હુંપી જાઓ. એટલે એ તો બાધી વાતો છોડો.
હા
એટલે હવારમાં સવરેથી પાછી યાર ઉઘણું લેવા આવ્યો હું.
જે તો કાલે અમે એકવા અમે આપવાના.
એ તમારા બાઈ કોઈ બજરો મેલ્યા છે આઈ નેક્ષો પર અમદાવાદ.
એ તો હદાય એક તો કાલે હવાર વહેલા અમે એકવા અહીં આવશે.
અલ્યા બાજી ને પણ રોઢવું નથી હું એ હું લે તમે બોજી નેક્ષો તમે બધા.
તો તમે બોધવાના નથી એકોડો?
એ તો ઠીક હે, પણ પછી એમાં બીજું કોઈ નહીં જોવે, કોઈ શક્કરિયન, કોઈ પછી શક્કરિયાનો શીરો ને બધી બધી વાનગી બનાવવાની ને પછી આંકવાનું વાતો કરો હો.
હા
અને વરેડો લાવવાનો હે પાછો.
એ તો તમ તારે તમારે શકરિયા બાફીને રાખજો કે અમે એકવા આવશે તો આવજો, એક શકરિયું ખાશે ને પછી આવશે ને હેચીન.
હા ઓહ તારી આ જોડે મારા ડોહા જોડે ઘેર જોડે આમ કોઠીઓ ના ભરી હોય જોડે હું હવારમાં બાજુ લાવું રૂ.
તો તમ તારે તમે રોજીને રાખજો કે શકરિયા જે ખાઈ હેચી અને પછી અમે આવશે રા.
ઉવે હા
હો
આહા ઓહો અલ્યા તારી આ અમે બેઠા તો પણ દેખાત નથી લાગે રૂપાઈ. અલ્યા તારી એટલે હું તમારે વાત કહું, ઓમ ઓમ બેઠા તો હાવકે હું તમે લ્યા હાવકે છોકરા વાળું કરે છે હુરો પર આમ થોડી કોઈ તમને માણસો લ્યા ખટક નહીં ખટાતા.
એટલે હું હે કોણ ભાઈ, તમે તો અડધી રાતના એટલે હું ભલા આદમી ઊંઘવાય ન દેતા.
અરે બાપજી કોમ હતું એટલે તો હું આવ્યો ને રાતના મૂકું ઘેર પગે મેલતો નથી પાછા.
પણ કો કન જે કોમ હોય કો તો ખરા.
અલ્યા કૂદ હું રેરો કે હવારમાં મારે પેલો વરાળવાનું શક્કરની બધું લાવવાનું છે, પૈસા જોવી નકર જો પાછા ખરેખર જો માતાની શોખન જો મો રૂપે પાછો હવારમાં હું કોઈની પાછો એકવાની દી પાછો હવે તમને ખબર કુ પાછો.
ભાઈ આપણે કોણ ભાઈ?
હા.
રૂપો હે ને હવાર વહેલો અહીં આવશે.
હા.
એકવા આવશે ને શકરિયા ખાવા આવશે ને રોકવા હોય ને તો રોકજો રો. બાબુ ભાઈ, તમારે એકલા નહીં, એ તો બધા ભયાનો ભાગ હે છે, બધા એકવા આવશે.
રૂપો છે આકી કે રૂપો કી હમણાં પહેલો આવશે નડકી ચક્કરીએ ખાહે. અરે રૂપા, અને જો એ દાડે તો કાલ જો તારા એ સક્કરિયું જો તારા મોઢામાં રાખું તો મારું ન મળી કોંજી નથી પાછો હો રાખજે.
એ કોણ ભાઈ?
હા.
વાવ ઓય.
હું હતો?
બેહો.
અરે પણ હું એ કોકી જેવો એ પાછું.
એટલે આ એકલા બદલે ઉઘરાણું કરવાનો નવો રિવાજ લાયો શું?
અલે તમારા સફર પર મુંગળા વાગી.
એટલે કોઈ એકલો આખી જિંદગી બોધવેલો રાખવાનો શું?
અલે આખી જિંદગી તો નથી બોધવાના, 12 મહિને એક જ દાડો આવે, એમાં તમને 25 રૂપિયા હાલ તો દૂર આવે, તો પછી તમે તો ચેસી મેળ આવતા હશે પાછા.
હવે તમે તો અડધી રાતનું ઉઘરાણું કરો છે, આ તો અમે વિચારમાં પડ્યા, મુકા આવું વળી કેવું ઉઘરાણું મારું બેટું અડધી રાતનું.
અરે પણ રૂપાઈ એમાં વાત નથી બીજી, હવારમાં વહેલા હું જવાનો બજારમાં પાછા, એટલે હવારમાં કીધું સક્કરી ને બકરી ને બધું પેલું રોઢું ને બોઢું પણ મોટો વરોડો આવે ને તાડો એ લાંબો હલકે પેલું તૂટે ના એવો.
હા હા, એ તો લઈને રાખજો.
કેમ કે પેલા મૂળિયો હે ને પાછો એ વધારે વધારે પાછો એટલે.
હા હા, એ તો કમ્પ્લીટ કરીને રાખજો, અમે આવશે વહેલા હો.
તો એ પણ તમે તો આટલો બધો પાવર લ્યા.
પાવર કોઈ નહીં, તમ તારે એકલો બધીને રાખજો વહેલા.
પણ પૈસા નહીં આલતા તમે?
પૈસા હાલ તો કોઈ નથી.
લ્યો આ તો જાણે આખી જિંદગી શી ખબર છે હું કરી જ ખબર પડતી. પેલો ગુલ્યો કે મારે કન કોઈ નથી અને રૂપો કે મારે પણ કોઈ નથી, એટલે તમે આખી જિંદગી મજૂરી જે કરો એટલે શી ખબર? સવારમાં વળી તું એ વળી આવતો, તમે વળી આખો પર તમને વળી ખબર પડે વળી એમનેમ આયા.
જમ જમ.
અલા હું લ્યા?
અરે
અલા કોંજી, હું કોંજી.
અરે તારી ઠાઠડી બોજી બીવરાય અડધી રાતનો હવે શું કરે?
અરે બીવરાય નથી પણ મારાથી અડધી રાતના લમડા તોડી જાય છે એનું તો કાર્ય. આજ લે તારી રાતને ચમ લે તને કોઈ ઓળખતા નહીં, એમને વળગી પડો લે તમે.
અલ્યા મુઢા પર શું કરતો હતો તારે?
એટલે હું મારી વાત બહુ તમે વાત કરું મોડી આમ જો બે હજો થોડા સેકન્ડ. અલ્યા ભાઈ હું કર્યું ખબર હે?
અલ્યા પેલા ગુલ્યા ને પેલા રૂપલો બે નથી ચે તું વાત થોડી ભાઈ, હું તો ઉઘરાણા બદલે રાતનો જો કે ચે મન તો આમ કૂતરાના માધને કે જાય કૂતરાના માધને.
હા, પણ રાતના તારા ભાઈ માં ઠાર્યા હતી, રાતના ફરી વેલો નતો ફરી ગયો તો.
અલ્યા વેલભાઈ, તને ચે ખબર હે પેલા મારા ડોહે આખી જિંદગીથી મને કોમ નથી હુંપેલું.
અલ્યા તારો ડોહો તો ઘણા ભોય જાતો રે, હવે છે એકલા બોધી તું રાતનો.
અલ્યા વેલભાઈ વાત હાસી હે, પણ મારો ડોહો જે મને સવાલ આલીને જાય ને કે બેટા તહેવાર આવે ને તારે ઉઘરાણું તારે કરવાનું, એટલે મારે હવારમાં સવરે ત્યાં પાછી, એટલે તો રાતનું ઉઘરાણું કરી પૈસા ના લાવું તો પછી હવારમાં વસ્તુ છે લાવવાની.
હજુ તો ઊંઘો કોને બગાડી રાતની કોકની પાછી થાપો ખાવું કરે.
એ વાત હાસી, પણ હું કરું કે બધા તારા જેવા નથી તો બધા તો માથરા ભરેલા ઈલા.
હવે મારી ઊંઘ બગાડી, પણ હવે શું કરું મારે?
અરે વેલભાઈ બે થાપો તારી મેં ગાધી પરી, પણ હવે ગાધી એટલે મને એ વાત સમજમાં નથી આવતી.
હા, અરે તારી ઠાઠડી બધું પગી દુખાડી દો છો કોન્યા.
અને હું શું ભાઈ વેલભાઈ તને
અલ્યા પરમ દાડે બાઈક ઉપર સી પડ્યો હું છે, સોલાઈ ગયો પગી તો.
અને બાઈક ઉપર પડ્યો અને તું ચાલ લાવેલા વેલભાઈ બાઈક?
અલ્યા બીજાનો બાઈક હતું, જાતો તો જે પડ્યો હું.
બીજાનું બાઈક તો હું વળી કીધું તું લાવ્યો તો એટલે.
હવે તારા ભાઈ પૈસા કરે હાલ લાવે તો ખાવાને ફોફાઈ ને.
અને પાટા બાટો બચક ના બજો
અરે પાટો બોધાયો છે ડોક્ટર ને ખાલડા કાઢ્યા પર મારો તો.
એ તો વેલભાઈ હારું કર્યું છે, ખાલા તોડી જાય છે ને કે એ તો પાકો જ પાછું.
ઓવે એટલે જ તોડાય ખાલડા.
હવે આખી જિંદગી છે એક રૂપિયો આલવા ઊભા જ રહ્યા, એ તમારા ખાલા તૂટે ને એ બરોબર નું હે પાછું હો. આ એ દવા કરાવજો પરી પાસે તો મટી જાય પાછું હો.
એટલે દવા કરવાનું કોક બીજું કોઈને કહેતા કે?
ના ના, હવારમાં તો પાટો બીજો બધા તો પર મોહ કો હો.
હા,
એટલે હવારમાં પાછો એકલો બધાનો હોય એટલે પછી ઉઘરાણું લેવા આવે છે પૈસા આલો રાલ હડો.
હવે રાતના તો કઈ નહીં ઉઘરાણાના પૈસા કરે, હવાર કોક કર.
એટલે હવારમાં તો સાંભળે છે.
એટલે આજ તમે કોક કરજો ને, હવાર આલ્યો રા.
ઓહ તારી જોને
તારે રાતના જ માગવા જુ કે નહીં જો
કે મારા ઘેર સુકી તો ભરેલી પડી છે હું આલુ પરા.
તો તમારો ડોહો કઈ જાય છે, કરવું પડે તારે એ તો.
અલા બાપજી તો ફરજમાં કહેવાનું આવે છે બાદલ કો કે ભાઈ હવાર તહેવાર આજે ઉઘરાણું આવે છે વસ્તુ લાવવાની, હવારમાં સકરી ને બકરી ને બધું લાવવાનું હોય છે, હું મારા ઘરના પૈસા કાઢી લાવું.
એટલે હાલ તમારા પૈસા ના લાવજો રા કોણ ભાઈ.
અલ્યા હાય હાય, અલ્યા વેલભે હું તને મારા ઘરની હું વાત કરું તું હું મારા પૈસા લાવું? મારા ઘેર તો એક હું ચા મેલવા આટલી ખોડની ચા નથી બોલ, હવે તું મારા પૈસા લાવવાની વાત કરે હે?
તો તમારા ડોહાને તમે પેલા નતા કઈ કહેતા કે આખું માં તો વરજો
અલ્યા પણ હવે આલી જાય તો મારે પૂરું કરવું પડે કે
પૂરું કરો છે. હવે તારે હવારે કોઈ કરશે પૈસા નો, હવે અડધી રાતના પૈસા લેવા આવે છે, બેંકો ખુલ્લી પડી હી.
છે તમારે ઉઘરાણો આલવાનો ઈરાદો નથી એમ કે?
હવે હાલ હુરવા દે તમે તાર, જો હવાર કોક કરશે.
એટલે વેલજી, તારે પૈસા નથી આવવા એમ કે?
હા. હવે હાલ કીધું ખરા, રાતની બેંકો કોણ ભા ખોલે?
હારા ભાઈ, પેલા તારે હુપડી બુપડી આયો તો હું કોલ તોડી ગયો છું પાછા, હવે રાખજે પાછા એક જ નહીં
એમ તો કોઈ તારા બાપી એકલે નથી વાય જોબુ. તું પાછો દાદાગીરી મત કરજે ને કે મારા ભાઈઓ બધા આયા ને તો એકલો ને ફેંકડો કાપીને ભોપાડશી પાછો.
અલ્યા વેલ્યા, સોનું માનું સોનું માનું હુર પરો, એ તો મારા ડોહા ડોહે તો જોબુ આયેલો તો વાત કરે હે.
એટલે એમ તો ભલે કોઈ પગ સોલાઈ ગયો પણ કોઈ જેમ તેમ નહીં પાછો, તું કેતો હશી પાછો પાવર મત કર.
એટલે કોઈ હું મને કો મારો હે કો હું રાતા ઝઘડા કરા ફરું ઘેર ઘેર.
આ હમણાં પૈસાની જગ્યાએ હમણાં કેતો લઈને જો હમણાં હાબુ હમણાં.
એટલે પાછા વેલ્યા હવારમાં આવજો પાછો જોબુ, તની વળી ખબર પડે વળી અમને મળી કે ચમચમ એકાવરા હે પાછું.
પણ ઉભો રે તાર તને પૈસા આલું, તું એ અડધી રાતના પૈસા લેવા આયા હી છે. ઉભો રે લે, પૈસા અડધી રાતના આયા એવા પૈસા લેવા કોઈને હુરવા નથી દેતા. હવાર કીધું હાલ છે કે ના હાલ ને હાલ જોવી લે, લેતો જાકી ઉભો ના રે, બરોબર જો હે, હુરવા દેતા નહીં કોઈ. ઓને કોઈ જાણતું નથી ને ઓન બળક સવરે સડી હે. આશી રાજ ઓડી ઓડી કોઈને હુરવા તો દેતા નથી. સવરે ગાડી નાખો તમને એવા જાય કે અરે હા હવે હુરવા દેજો મન તો. આ એના ગંડીએ છે શિહાર રાશિઓ બધું છે, હજી ગણ લઈને ફરી મારા ડોહે કઈ ગયો મને. જા મોહન માસી.
હા, રાતનો તો આમ તો ખરેખર કોઈના ઘેર ના જરા હો પાછો. અરે
અલે ચિયો લે,
અરે અરે, તમારી ઠાઠડી બધું તમારી તમની હોય ત્યાં મોહણામાં ગાલ્યા હી.
પણ તમારી ઠાઠડી બધું હોય તો અમારે મોસમ આવીને તમારે પડવાનું હતું
અલ્યા પણ વસમાં વાટમાં તો આડો મોસો ના હોય.
તો પણ વાટમાં જ રાખે કે રોધડા વાથી ને આડી તો હોય વાટમાં જ રાખે કે અમે.
હું તો કીધું પેલા ખેતરના હેઠા ઉડ્યા છે, શું વસમાં પડ્યા તમે તો.
પણ અમારું હોય હુરું હોય તો વાસી રોધડા થઈ જો અહીંયા વાટીથી ના આવી રોજ.
એ વાત ઠીક છે, બધી મિલજો હવે. હમણાં પડ્યો તો હમણાં પગ હાથ પગ ભાજ્યો હતો હમણાં.
તમે ચમ શું કરો રાતના આટલા મોડા?
આ તમા કરી જાવ તો હવે.
ચમ મારા કને તમે આવતા રાતના
હા, એક તો મારે છે ને એક તો ખોસી લોહી પી ગઈ લ્યો.
દવા લાવતા હોય તો તાણી?
હવે હું તમને શું વાત કરું, એટલે આપણે તો કુટુંબમાં કોઈ માણસો હી.
હા, ચમ શું થયું પણ કુટુંબમાં
અરે તમને શું વાત કરું નટવર લે યાર.
શું થયું પણ કહેતા તો હો ના.
અરે એકના પાહણ જો છે ઓમ બોલે ને એક જો વળી ઓમ, એક વળી ધોકડો નું હોય પડ્યો ને લ્યો. આ તો કોઈ માણસો યાર, એટલે આ ભાઈઓ એટલે હું એ જ ખબર પડતી નથી મને.
પણ તમે કર્યું શું કે ઓમ બોલે ને ઓમ બોલે ને તેમ બોલે કહો તમે?
એટલે હવા શિવરાત્રી છે કે નથી
શિવરાત્રી તો હે બધાને ખબર હે,
બધાને ખબર હે કે તો પેલા કે અમને કોઈને ખબર નથી. અને અમે પાછો મો પેલા ઉઘરાણું લેવા જો એટલે અમને તો ઉઘરાણું ના આલ્યું લે.
પણ ઉઘરાણું છે તમને આલી
એટલે હવારમાં પેલી સવરે થઈ તે કોઈ પેલો સક્કરિયન બકરિયન કોઈ પેલું રોઢવું નથી લાવવાનો, વરડો બધો બદલે એકવા બદલે પેલા જોબુ
એ તો જો બધા ભેગો બોચી વાળી ભેગા થઈને બધા કાલ.
તો તારી એટલે તો હું રાતનો આવ્યો હતો તારી.
પણ રાતનો બધો જ તમારે.
અલ્યા હવારમાં મારે વહેલું જવાનું હતું એટલે કીધું બધી વસ્તુ લેતા આવું, એટલે ઉઘરાણું કરતા આવું, બધું લાવું.
તો તમારે શાકભાજી વેચવા જવાનું કે?
ઉવે.
તો લેતા આવજો રૂ.
જો કોઈ મારે એકલા નથી આખું અહીંયા.
એટલે તમને ભય ભાગ નહીં આલે કોઈ?
અલ્યા આલે તમને આલે જ ના આલે તો હું આલે ધોકાનો હોમાં પડી લે.
તમે એવું કર્યું છે.
અલ્યા બાજી માજી એવું માજી વળી બીજું શું કરે?
પણ આટલા મોડા તમે જો તો કોઈની ઊંઘ બગાડો, કોઈ ગમે તેવો ધોકો લઈને તમારી ચીડી ઉડે.
એ વાત તો હાસી બોલ, હવારમાં વસ્તુ લાવવા બોલી પણ એટલે હાલ તું ઘણું હાલે ના હાલતો.
પણ એક વાત કહું કોનાજી, મારા કને પૈસા જ નહીં.
હા હા, અલ્યા બાધા કે મારા ઘર પૈસા નહીં તો કોઈ મારા ઘર કોઈ ભંડાર ભરેલા પડ્યા કે ઘેર?
પણ તમે નતા વાત કરતા કે અમારા બાપ દાદો આલીને જાય તો તમે પહેલા તમારા બાપ દાદો કરતા હોય, ભયો નહીં હાલતા હોય તો કોઈ એકલા તો કરતા હશે, કોઈ આલીને જાય છે એમ બાપ દે તો.
ભાઈ મારે તો હવે ઉઘરાણું જોતું નથી.
પણ તમે ઉભા ચમ થઈ જાય? બેસજો કોનાજી, બેહો.
અરે છોનું વાનું ઉભું રહે.
એટલે કોનાથી તમે બેહો, પેલી વાત કરું હું, બેહો લે.
એટલે પણ મારી વાત સાંભળ ને ભાઈ, હવારમાં જોબુ કોઈ પગ મેલે તો પગ ટોટિયા જુદા થઈ જાય પાછા એટલે.
એટલે કુટુંબ વાળાને તમારા બાપનો કોઈ જોબુ નહીં કે પગ ના મેલે કાલ.
આ હવારમાં વાર તમે આઈને વળી એકો પા ખબર પડે કેમ કેમ એકો વળી.
એટલે તમે કહેવા શું માંગો? કોનાથી ઉભા રહો લે, કોનાથી તમે બેહો, વાત કરો, એક વ્યવહારની વાત કરો, તમે બેહો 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 બેહો.
નથી ઉભું મારે. શું કરવી હે?
તમે પેલા મારા મોટા ભાઈ વેલાન કન જઈને આયા રૂપાકન.
અલ્યા એ તો ભાઈની વાત મેલજે.
પણ ઉભા રહો લે કોનાથી, વાત તો સાંભળો લે તમે. એટલે વાત તો સાંભળો કોનાથી. કોનાને કીધું લે ઉભા રહો લે, ઉભા રહો લે, પણ વાત સાંભળો ના રહ્યા. કાલે આ બાજુ જોબુ ચિયો આવે એકડો બોધવા, અમારે જોવું એને, અમારો કોઈ ભયો ઓછા નહીં લે. કાલ વાત ઉરવા દો.
ઓહ તારી, આ જો કે મારો ભાઈ તો ધંધો કરી બેઠા બેઠા. અલ્યા ઓબા,
કોના ભાઈ?
અરે ઓબા, અલ્યા રાતના 12 વાગ્યા પણ હવે તો બંધ, દુકાન બંધ કર.
હા, પણ ધંધો કરતો હતો.
હવે હું રાતો તારા બાર લેવા આવતો હશે.
રાતના 12 વાગે હેડે.
અલ્યા બેઠું બેઠું ડોલતું તું ને તો
છે જાગતો જ બેઠો બેઠો.
હું જાગતો તો. હવે બંધ કર સોનું મનું ઘેર હેડ. અને હું તને એક વાત કહું, એ વાત કહું માય દુકાન આડી કર, દુકાન આડી કર.
શું હતું બોલો?
હવે બંધ કર, આટલી મોડી રાતની ચાલુ ના ખવડા દુકાન.
લે હેડો તો અમે ઘેર જતા રહો.
બાળો બાબા, કાલ સવરત હે કે ચે હું આજ બધા ભાઈઓમાં ઘેર ઘેર ફર્યો અને એમાં તો 4 5 2 3 જણે મંદિરના સક્કરિયા આયા છે, હું ઘેર લઈને આવ્યો બોલ.
હા. ઓવે. સકરિયા લઈને આયા.
આમ તો અમને સક્કરિયા ખૂબ આલે છે. પછી ભાઈ હવારમાં હું તને હું કે બીજી વાત થોડી બેન.
હા.
ભાઈ ભાઈ બાબા, કાલે પેલા આપણા જોબો એ બધા કોઈ એક ભાઈઓ એકવા આવે ને તો એક એક બધા લોબા કરી દોસ.
હા. ઓવે. હા, એક એક લોબા કરી નાખું.
એટલે મુયા પાછો ઉભા છું એમ તો.
પણ એક વાત કહું, તમે કેમ લોબા કરવાનું કહો?
હા. અરે તને હું વાત કરું, મને ઘેરથી ઉઠ બોલ.
અને ક્યારે?
આજ હમણાં હાલ અડધો કલાક છો બોલ.
હાલ જાઓ લોબા કરવા.
હવે રાતનું કોઈના ઘેર જવું નથી.
હા.
હું ઉઘરાણું લેવા ગયો તો બાબા.
ઉઘરાણું લેવા ગયા હતા?
ઉવે.
આપણે પેલું સવરજ નું.
ઉવે.
એટલે ના પાડ્યું.
ના જ પાડ્યું તો ખુલ્લે આમ ના પાડી દીધું.
તો કાલે એકવા બાદ આપણે જોવા.
એ કાલે આખો આવે ને એટલે એક એક બધા લોબા કરી નાખજે પાછો.
હા. અરે મારું નામ આબો, બધાને લોબા કરી નાખું.
શું વાત હે?
તો શું?
અરે તારા ટેકા મુએ હું પાછો.
હા, કાલ આબા દો.
હા હેડો.